Bhavnagar જિલ્લા ભાજપનો જે વિવાદ છે, આંતરિક વિવાદ, તે હજી શમ્યો નથી. ત્યારબાદ હવે Bhavnagar શહેર ભાજપનો જે વિવાદ છે તે ભડક્યો છે અને તેનો જે વિવાદ છે તે સામે આવ્યો છે. ગઈકાલે મોડી રાત્રિના સમયે ભાવનગરના જે mayor છે Bharat Barad, તેમના દ્વારા ભાજપના જે ત્રણ વોટ્સએપ ગ્રુપ છે તેમાં રોષ ઠાલવવામાં આવ્યો છે અને સાથે જ તેમાં તેમણે કહ્યું છે કે જો મને દબાવવામાં વધુ દબાવવામાં આવશે તો હું જાહેરમાં આત્મવિલોપન કરીશ. સાથે જ આત્મવિલોપન કરતા પહેલા હું જે છે અનેક લોકોના જે છે તે રાજ ખોલતો જઈશ. આ બાબતે શહેર જે પ્રમુખ છે લાલભા ગોહિલ, તેની સાથે સીધી જ વાત કરીશું. લાલભા, જો વાત કરવામાં આવે તો Bhavnagar જિલ્લા ભાજપનો જે વિવાદ છે, થોડા દિવસ પહેલા જ વલભીપુરમાં એક વિવાદ સામે આવ્યો હતો, જેમાં જે ગઢડાના ધારાસભ્ય છે આ તેની સામે રોષ પ્રગટ કરવામાં આવ્યો હતો. તે પણ ભાજપના જિલ્લા ભાજપના જે પૂર્વ પ્રમુખ છે મુકેશ લંગાડિયા, તેના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. તે વિવાદ હજી શાંત નથી થયો અને Bhavnagar શહેર ભાજપનો હવે વિવાદ છે તે સામે આવ્યો છે. mayor દ્વારા આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી છે, શું કહેશો?
તમે ખાસ કરીને વાત કરો કે ભાવનગરનું જેને પ્રથમ નાગરિકનું સંવૈધાનિક પદ મળ્યું છે એવા મેયરશ્રી જો આવી ધમકી ઉચ્ચારતા હોય તો આપ એટલું સમજી શકીએ કે આ ભાજપની અંદરો અંદરની સંગઠનની કેટલી મોટી ખેંચતાણ છે કે એ આ સાબિત કરે છે કે mayor જેવા વ્યક્તિને આત્મવિલોપનની ધમકી આપવી પડશે અને એમ કહેવું પડે છે કે મને વધારે હેરાન કરશો તો હું આત્મવિલોપન કરીશ. તો સામાન્ય પ્રજા કે સામાન્ય નાગરિકોને કોની પાસે ન્યાય માગવા જવાનો કે જો ભાવનગરના mayor પોતાની જાતને સુરક્ષિત નથી માનતા, એમને જ એમના ઉપર જેટલું દબાણ છે તો એ પોતાની જાતને આત્મવિલોપન સુધીની કરવાની વાત કરે છે. તો હું Bhavnagar પોલીસને પણ કહીશ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે આત્મવિલોપનની ધમકી આપતા હોય ત્યારે પોલીસ એની ઉપર અટકાયતી પગલાં લેતા હોય કે એમનું નિવેદન નોંધતા હોય. તો હું Bhavnagar પોલીસને કહેવા માંગીશ કે શું તમે મેયરશ્રીનું નિવેદન લેશો, મેયરશ્રી ઉપર અટકાયતી પગલાં લેશો? અને ભાવનગરના વિકાસની જ્યારે વાત કરવાની વાત હોય ત્યારે બે દિવસ પહેલાં જ્યારે Bhavnagar મહાનગરપાલિકાનું બોર્ડ હતું ત્યારે હું ખુદ ભાવનગરના મેયરની ચેમ્બરમાં જઈને મેયરને મેં પણ વાત કરી હતી કે મેયરશ્રી, ભાવનગરની પ્રજાના, ભાવનગરની જનતાના કોઈ પણ પ્રશ્નો હોય તો એ પ્રશ્નોત્તરી થવી જોઈએ. ભાવનગરના વિકાસ માટે હંમેશા વિપક્ષ આપણી સાથે રહેશે, આવી મેં એમને રૂબરૂ જઈને રજૂઆત કરી હતી. પણ એમના મોઢા ઉપર ત્યારે પણ એવું દબાણ હતું કે એ કાંઈ બોલી મને જવાબ નહોતા આપી શક્યા અને કાંઈ બોલી નહોતા શક્યા.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે mayor છે તે સરળ સ્વભાવના છે. એવો પણ એક વિવાદ સામે આવ્યો છે કે થોડા દિવસ પહેલા જે એસ્ટેટ વિભાગનો એક કર્મચારી છે તે નાના જે લારી ધારક હોય તેને હેરાન કરતા હોય તેમની બદલી કરાવવામાં આવી હતી. સાથે જ જો વાત કરવામાં આવે તો ભાવનગરનો જે ઇસ્કોન રોડ છે પાણીની ટાંકી પાસે, ત્યાં જે પાથરણાવાળા બેઠતા હોય છે, નવરાત્રી આવી રહી છે, તેને મંજૂરી કમિશનર પાસેથી મંજૂરી લઈને તેમને ધંધો કરવા દેવા માટે મંજૂરી લેવામાં આવી હતી. તેને લઈને પણ એક વિવાદ સામે આવ્યો છે. તેને કહેવામાં આવ્યું હતું કે સંગઠનની મંજૂરી લીધી છે કે કેમ. થોડા દિવસ પહેલાની જો વાત કરીએ લાલભા, તો Bhavnagar કોર્પોરેશનના એકસો પંદર જેટલા કર્મચારીઓની બદલી કરવામાં આવી હતી. તેમાં પણ મેયરનું કહેવું છે કે મને વિશ્વાસમાં લેવામાં નહોતો આવ્યો. તો શું આ સંગઠન છે તે ભાજપ કોર્પોરેશનના કામમાં દખલગીરી કરતું હોય છે, શું કહેશો?
તમે સમજો મેયરની જે આ વેદના છે કે જ્યારે માણસ એટલો બધો થાકી ગયો હોય ને ત્યારે માણસ આત્મવિલોપનની વાત કરતો હોય. તો તમે મેયરશ્રીએ અમુક લોકોને એવી વાત કરી છે કે હું પોતે એસ્ટેટ વિભાગના અધિકારી પાસે રૂબરૂ ગયો હતો કે આ લારી અને નાના પાથરણાવાળાને વેપાર ધંધો કરવા દ્યો એમ. તો તમે એટલું સમજી શકો કે આ લોકોને ભારતીય જનતા પાર્ટીના અત્યારે સંગઠનનું એક જ સૂત્ર રહ્યું છે કે ગરીબી હટાવવાની વાત નહીં, ગરીબોને જ હટાવો. તો તમે એના એના એક ઉપરથી તમે સમજી શકો છો કે કેટલું મોટી પરેશાની છે અત્યારે ભાવનગરની અંદર કે mayor પોતે જો આવી વાત કરતા હોય, મેયરનું પોતાનું ન ચાલતું હોય, પ્રથમ નાગરિકનો હોદ્દો શું, એનો પ્રોટોકોલ શું, એ તો તમે સમજી શકો ને.
અચ્છા, ખાસ કરીને લાલબા, જો વાત કરવામાં આવે, ભાવનગરનું એક લીડિંગ ન્યૂઝપેપર છે, તેણે તો આજે એવું પણ લખ્યું છે કે મેયરનું હની ટ્રેપ કરાવવામાં આવ્યું હતું, જેમાં જ Bhavnagar ભાજપના સિનિયર નેતા સામેલ છે, સાથે જ એક ભાજપના જે મહિલા કાર્યકર છે તે પણ સામેલ છે. જો આવો કિસ્સો જે છે તે mayor સાથે બનતો હોય, હજી તેની કોઈ પુષ્ટિ નથી થઈ ઓથેન્ટિક, જો આવો કિસ્સો બનતો હોય તો તે કેટલું યોગ્ય છે?
હું ભાવનગરની જનતાને ખાસ અનુરોધ કરીશ કે ભાવનગરની જનતા આ મુદ્દાને સમજે. ખાસ કરીને તમે વાત કરો છો mayor ઉપર આ લોકો હની ટ્રેપની એવી વાત ગોઠવતા હોય તો આ સામાન્ય નાગરિકો સાથે, સામાન્ય પ્રજા સાથે શું કરી શકે? એટલે જ તમે છેલ્લા ભાવનગરનું આ મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ભાવેણા છે, આવા ન્યૂઝ આવે ને એટલે આત્માને દુઃખ થાય કે આ ભાવેણા મહારાજા સાહેબનું, કૃષ્ણકુમારસિંહજીનું ભાવેણા કહેવાય. જો આવી વાત mayor સાથે બનતી હોય તો સામાન્ય લોકોને આ લોકો કઈ રીતે દબાવતા હશે એનો ખ્યાલ આવે.
અચ્છા, જો વાત કરવામાં આવે લાલબા, થોડા દિવસ પહેલાની વાત છે, બોર તળાવની જે વર્ષો જૂની ડૂબની જે જમીન છે તેમાં મોટા માથાઓ જે છે તેમણે દબાણ કરેલું છે. અનેક શૈક્ષણિક સંસ્થાઓ છે, તેમને હજી મહિના દિવસ પહેલા નોટિસ આપવામાં આવી છે, બે વાર નોટિસ આપવામાં આવી છે. ભાજપમાં આંતરિક એવી પણ ચર્ચા છે કે તેમાં જે mayor છે તે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય કે હાલના જે પ્રમુખ છે તેમનું માનતા ન હોય, તેમને નોટિસ આપવામાં આવી હતી, તેને લઈને પણ કોઈ વિવાદ છે. તો આ દબાણ નોટિસ આપવામાં આવે છે, નાના માણસોના દબાણ હટાવવામાં આવે છે, પરંતુ બે વાર નોટિસ આપી દીધી છે આ જે શૈક્ષણિક સંસ્થાઓ છે, પરંતુ તેનું દબાણ હાલ ભાજપ હટાવી શકી નથી. શું કહેશો?
મેં એ પણ વાત સાંભળી છે કે મેયરને આ નોટિસ આપવા દેવાનું દબાણ હતું, કે મેયરને આ દબાણ એવું હતું કે આ નોટિસ ન આપવી. તમે સમજો, જ્યારે બિલ્ડરો અને મોટા મોટા ઉદ્યોગપતિઓની જે બોરતળાવની ડૂબની જમીનનો જે પ્રશ્ન છે એ વારંવાર બોર્ડમાં વિપક્ષ દ્વારા, કોંગ્રેસ પક્ષ દ્વારા ઉઠાવવામાં આવ્યો છે, ત્યારે મેયરની એવી ઈચ્છા હતી કે ભાઈ ગરીબ માણસોના દબાણ હટતા હોય, ગરીબ માણસોના મકાન તમે પાડી દેતા હોય તો આ ઉદ્યોગપતિઓનું પણ દબાણ હટવું જોઈએ, એવી મેયરે નોટિસ અપાવી. એટલે જ સંગઠન, કારણ કે સંગઠનને મોટો ભ્રષ્ટાચાર કરવો હોય, ઉદ્યોગપતિઓ પાસેથી ફંડ લેવું હોય, માત્ર એટલે જ આ તમે સમજો કે ગરીબોને મકાન પાડવાની વાત હોય તો ઉદ્યોગપતિઓથી આ ડરતા હોય, કારણ કે એમના આકાઓને સાથે સાંઠગાંઠ ધરાવનારા હોય, એટલે જ આ મેયરને ઉપર ટાર્ગેટ કરી અને મેયરને મજબૂર કરવામાં આવ્યા છે. અને મેયરે એટલે જ કીધું છે કે હું આત્મવિલોપન કરીશ, મને વધુ હેરાન કરશો તો.
લાલબા, જો વાત કરવામાં આવે તો આગામી છ મહિનામાં કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે, ત્યારે જ ભાજપમાં ભડકો થયો છે તેવું કહી શકાય. ભાજપના જે પ્રદેશના જે પ્રભારી છે રત્નાકરજી, તેઓ પણ આજે આવ્યા છે. પત્રકારો દ્વારા તેને સવાલ પૂછવામાં આવ્યા, પરંતુ ભાજપ શહેર ભાજપના સંગઠનના જે હોદ્દેદારો હતા તેમણે તેને ઘેરી લીધા અને ઉપર લઈ ગયા. પત્રકારો સાથે વાત કરવા દેવામાં નહોતી આવી. શું ચૂંટણી આવે છે, ભાજપને આ પેટમાં દુખતું હશે કે ભાજપને જે આ ડર છે કે લોકો સુધી આ વાત ના પહોંચે, શું કહેશો?
લોકો સુધી આ વાત પહોંચી જ ગઈ છે અને ભાવનગરની જનતા હવે જાગી ગઈ છે.
ભાવનગરની જનતાને હવે ખ્યાલ આવ્યો છે કે આ કઈ રીતનું શાસન વર્ષોથી ચલાવે છે. આ વીસ પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી જ્યારે મહાનગરપાલિકામાં શાસનમાં બેઠી હોય તોય ભાવનગરના જે ભાવનગરની અત્યારે ખાડા નગર, લોકોને પાણી, ડ્રેનેજ અને આ રોડની સમસ્યા માટે ઝઝૂમવું પડતું હોય તો એ સાબિત થાય છે કે ભાજપથી લોકો થાકી ગયા છે. આવનારી કોર્પોરેશનમાં ભાવનગરની જનતા ભાજપને જોરદાર જાકારો આપશે.
લાલભા, જો વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના નામ સાથે સાથે જ એક ઉદ્યોગપતિનું નામ દોઢસો કરોડનું કૌભાંડ કહ્યું છે એવી એક પત્રિકા વાયરલ થઈ છે. જે પત્રિકાને લઈને જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે રાજુ રાબડિયા, તેમના દ્વારા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એલસીબી હાલ તેની તપાસ કરી રહી છે. શું આ જે વિગત છે તે આજે રાજુ રાબડિયા આવું કોઈ કૌભાંડ કર્યું છે? તમારી સામે આવી કોઈ વિગત આવી છે કે કેમ કોંગ્રેસ પાસે?
મારી પાસે એ વિગત આવી હતી કે રાજુ રાબડિયા સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે એમને ફરિયાદ એફઆઈઆર નોંધાવી છે કંઈક પત્ર બાબતે, એવી મારી પાસે ફરિયાદ આવી છે. એવી ટૂંકમાં મેં મને એવું જાણવા મળ્યું છે કે એમને કોઈ જાતની ક્યાંક ફરિયાદ એફઆઈઆર નોંધાવી છે કે જેને પત્ર વાયરલ કર્યો હોય એ પત્ર તો અંદરથી જ વાયરલ થયો હોય, એ કકળાટ છે એ સાબિત થાય છે. થોડા દિવસ પહેલાંની જ વાત કરો તમે તો ભારતીય જનતા પાર્ટીના કપરા વિસ્તારના ચાર કોર્પોરેટરોએ પણ ગૃહમંત્રી સુધી રજૂઆત કરી હતી કે ભાવનગરમાં કથળેલી કાયદો વ્યવસ્થા છે, અહીંયા ન્યાય આપો.
તો આપે સાંભળ્યા હતા Bhavnagar શહેર કોંગ્રેસના પ્રમુખ લાલભા ગોહિલ, તે પણ ઉગ્રપણે કહી રહ્યા છે કે ભાવનગરમાં mayor છે તે પણ સુરક્ષિત નથી. જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, પૂર્વ પ્રમુખ હોય કે હાલના વર્તમાન પ્રમુખ હોય, પરંતુ mayor છે તેનું કોઈ સાંભળતું નથી. મેયરે જે ચીમકી આપી છે આત્મવિલોપનની, તો હવે Bhavnagar પોલીસ છે તે તેમના Bhavnagar શહેરના જે પ્રથમ નાગરિક છે તેમના અટકાયતી પગલાં લેશે. આવું કોઈ તેઓ અનિત્ય અનિત્ય પગલું ન ભરી લે, અનિચ્છનીય પગલું ના ભરી લે, તેને લઈને પોલીસ દ્વારા હવે શું પગલાં લેવામાં આવે છે તે તો જોવું. પરંતુ Bhavnagar શહેરની જો વાત કરવામાં આવે તો ભાજપનો જે કકળાટ છે, જે આગ લાગી છે તેની ઉપર હવે ક્યારે પાણીનો છંટકાવ કમલમ દ્વારા કરવામાં આવશે તેની ઉપર સૌ લોકોની મીટ મંડાયેલી છે. Yashpalsinh Chauhan, Navjivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.